Suratમાં રોંગ સાઈડમાં વાહન હંકારતા વાહન ચાલકોની હવે ખેર નથી. શહેર ટ્રાફિક પોલીસની વાહન ચાલકો સામે કાર્યવાહી. રોંગ સાઈડમાં વાહન હંકારતા ચાલકો સામે કડક કાર્યવાહી. નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકોના લાયસન્સ હવે રદ થઈ જશે. વાહન ચાલકોના જનરેટ થયેલા મેમોની તપાસ કરવામાં આવશે. વારંવાર મેમો જનરેટ થયા હશે તેવા વાહન ચાલકોના લાયસન્સને રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
જો તમે રોંગ સાઈડમાં વાહન હંકારો છો તો ચેતી જજો, કારણ કે હવે સુરત શહેર પોલીસ તરફથી આવા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ શકો છો કે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને શહેર ટ્રાફિક પોલીસ તરફથી હાલ પકડવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ જે કાર્યવાહી છે તે આ પ્રમાણેની કરવામાં આવી રહી છે. આ સાથે જ જે વારંવાર નિયમોનું ભંગ કરતા જે વાહન ચાલકોને કેટલી વખત જે મેમો ફાળવામાં આવ્યા છે, તે મેમો કેટલી વખત જનરેટ થયા છે તેના આધારે આવા વાહન ચાલકોના જે લાયસન્સ રદ કરવા સુધીની જે કાર્યવાહી છે તે હવે શરૂ કરી દેવામાં આવી છે. મહિલાઓ હોય, યુવાનો હોય કે વડીલો, તમામ લોકો આ પ્રમાણે રોંગ સાઈડમાં આવી રહ્યા હતા અને શહેર ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આવા વાહન ચાલકોને છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. મહત્વનું છે કે સુરત પોલીસ અકસ્માતોની સંખ્યા ઘટાડવા અને નિયમોનું ભંગ કરનારા વાહન ચાલકો સામે હવે જે કાર્યવાહીનો સકંજો છે તે વધુ કડક બનાવી રહી છે અને તે જ કારણ છે કે આજથી સ્પેશિયલ ડ્રાઈવ છે તે શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને અહીં જે પ્રમાણે રોંગ સાઈડમાં વડીલ વયના પણ વ્યક્તિ આવ્યા હતા. કાકા, શું કહેશો, રોંગ સાઈડમાં આવ્યા હતા, શા માટે?
હા, શોર્ટકટ માટે. બીજો કોઈ બહુ લાંબો રસ્તો છે, ખૂબ લાંબે જવું પડે.
થવાનો ભય રહે છે.
હા, એ તો ખ્યાલ છે, પણ સાચવીને જ જઈએ છે.
શહેર ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે, શું કહેશો અન્ય વાહન ચાલકોને?
હા હા હા, સારું છે, સારું છે.
તો બિલકુલ આ પ્રમાણે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જોઈ શકાય છે અન્ય વાહન ચાલકો પણ અહીં રોંગ સાઈડમાં આવ્યા છે, તેઓને પણ પોલીસ તરફથી હાલ પકડવામાં આવી રહ્યા છે અને આ પ્રમાણે જે કાર્યવાહીને મેમો છે તે પકડવામાં આવી રહ્યા છે. ખૂબ જ હવે કડક કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. કઈ રીતની કાર્યવાહી શરૂ કરાઈ છે?
આમાં અમે એનસી આપીએ છીએ કોર્ટની, આરટીઓની, અને ત્યાં જઈને દંડ ભરવા કહીએ છીએ અને એમને સમજણ કરી કે બીજી ફેરા તમે રોંગ સાઈડ ના આવતા, અંદર અકસ્માત થવાનો સંભવ વધારે રહે છે, તમને બી નુકસાન થશે અને સામેવાળાને બી નુકસાન થશે, એવી અમને જાણ કરીએ છીએ.
રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે હવે કડક કાર્યવાહી શરૂ કરાશે એ વાત બાકી?
સાચી વાત છે, કડક કાર્યવાહી કરવામાં આવશે, રોંગ સાઈડ આવશે એમના માટે.
ઈ મેમો પણ ચેક કરવામાં આવી રહ્યા છે?
હા, એ મેમો બી ચેક કરવામાં આવે છે અને આપવામાં બી આવે છે.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે કડક કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે. ઈ મેમોની પણ તપાસ કરવામાં આવી રહી છે કે વારંવાર નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો હોય તો તેવા વાહન ચાલકોના લાયસન્સ સુધા રદ કરવા માટેની જે કાર્યવાહી છે તે શહેર ટ્રાફિક પોલીસ તરફથી હાલ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First.